મારું છોકરો ગામમાં જતો રહેશે, કોઈ ભાઈઓ દેખાતા નહીં, બધા પત્તા રમવા જતા રહ્યા લાગી ગામમાં. મારે ઘડીક રાવણામ જવું પડશે તો હું જાતા હું ત્યાં બધા બેઠા હશી છે.
લેબુજી, બધું હાટું પાડી દીધું મારે, આપણે પૈસા ના પાડી એટલે
હા. ગમણજી તો એ બધું લૂંટીને જતા રહ્યા.
લૂંટીને જતા રહ્યા, પણ એમની આપણે પોલીસ નહીં પકડી કે આવા કોરા બધું બંધ કરી નાખ્યું, પેલી કોરા બંધ કરી નાખ્યું એટલે.
આયરો તમે જબ્બર કર્યો.
એ હાલ ના કર્યું.
એ ભૂપતાઈ.
હા.
સકરી મિલજો તમે.
લ્યો.
લહડો તાર પહેલે હેડ આવી તમે.
અમે આ
હા, હેડો તમે જો. આ બધો ત્રણ, આ બધો પતે આયા હોડો તાર.
હું એ 50 આવ્યો.
લ્યો, આ હો આયો.
જરાજી બતાવજો.
આપણો તો ગયા.
200. 200.
200 હું આવ્યો.
એટલે 400 તાણ.
તઈ જોઈ લો. 500 આવ્યો.
ભૂપતા, જોઈ લો લે, ખોઈ રહ્યો.
અલા, જોવા ના હોય હમણાં, જો આ બંડલ મારા હાથમાં જ છે. કેટલા? 500?
600.
લ્યો 800.
એ બુબા, જોઈ લો લે, જોઈ લો, લૂંટી જા તમે.
અલ્યા લ્યો હજાર.
એ 1000 લ્યો.
લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો. હજાર? અલ્યા, આ તો હું નાખું એટલા.
ખરેખર આટલો બધા પૈસા ચોથી આઈ લે ભૂપતાનો હોય દે.
મારું બેટું.
લ્યો તાણ.
તું કશું રમતું જ નહીં યાર.
લ્યો તાણ.
કાયો ના થા, કાયો ના થા, મારા ઉપર કાયો ના થા લે.
લ્યો
પેલા ભલુજી જે પૈસા લઈ ગયા તાનું મારું બુડન મરી ગયું. ગમણજી, ભલુજી બધું.
અલ્યા ભાઈ, તું આય આય કરે તો હું આય આય કરે તો પછી તું બંધ થા. લે તાણ.
ખોલાઈ દો, ખોલાઈ દો તે.
ભૂપતા લે, ખોલાઈ દો.
શું કરું, ખોલાવું હે?
ના આયો.
આયા લ્યો, એમ આયા
ભૂપતા લે, તમે ખોલાઈ દો લે.
હા.
ખોલાઈ, ખોલાઈ.
ખોલાવો.
તેનું છે.
એ ભગવાન.
સમીરજી, બતાવજો ખાલી. આય. શું છે પહેલા યાર?
મોવાલું ગયું મારે તો.
એ ટૂબ.
નહીં, તમારે
કશું નતું, કશું હતું નહીં. બાજીમાં એ કરે લે, બધું વેચી રહ્યા તમે તો વેચી રહ્યા.
ખરેખર એક વીઘો વેચી રહ્યો, 100 લાખે કાઢી રહ્યો હું તો કરબો.
એ આ ગટ્ટુ બહુ પોળો છે, મારે કાળું થવું પડશે. આ ગટ્ટુ બધું જીતી જાય મારું બેટું.
કમાવો છે મને.
બે ફોન કરી નાખો, પૈસા લઈને ઉડી હેડશે લી.
શેન્ટ પડી શેન્ટ.
શેન્ટ ના જોવે, શેન્ટ ના જોવે લે.
તો
એ તો પેલું કોક આવે આમ ફુવારો આવે તો
ઈ રીતે ની શેન્ટ જ કહેવાય.
ભૈલુબા.
ચકરી મેલ દેજો પહેલા તમે.
ખોટા કોમના સગરીમાં પૈસા નહીં. જીતવાનું તો નહીં.
બંધ તો જો યાર, જો ગયા. આ ગટ્ટુ તો જીત જીત કરે મારું બધું.
તમારે હેડ આવી હેડો.
હેરાજી હેડ જો ખાલી.
પતા આ હડો હું આ હો આયો તો હો આબુ છે હો.
આપણે જ્યાં
જ્યાં
લ્યો, હું હો આયો.
હો હું આયો.
200 હું આયો.
200 200 હું આવ્યો.
ઉભા રહો, પેલા ભૂલ ગયા.
આ એક જ પત્તું આવી ગયું.
તો જોયા.
શું આવી પહેલે?
200 આયા? હા, 200 આયા. મારું શું કેટલા આયા કે કો તો આજ વીઘો ડબલ કરું, કો તો આજ વીઘો જવા દઉં બાનો.
આવો આવો.
લ્યો, વિહાયો.
વી આયો.
છેલ્લા આટલા વધ્યા હવે.
ખોલાઈ દો, ખોલાઈ દો.
ખોલાવે તો નહીં, 2000 રૂપિયા રાખીને ખાલી. હા, ખોલી દીધું. લ્યો, વી હું આયો.
લ્યો બારો પહેલા.
ખોલાઈ દીધું.
ખોલાઈ દીધું હવે.
હેડો.
વધારે નહીં આવું.
ખોલો. બોલો.
ડબલ.
ડબલ 28.
ખરેખર તીરા હારું તો યાર 1 લાખ રૂપિયા વેચી નાખ્યા. બારે બારે તીરે તેવરી નાખ્યા
એ આ કેટલા પૈસા આવી ગયા બંકો કરોડપતિ.
ભલે થોડા હાલત
હવે હોય ના રમાય, હવે હોય ના રમાય
યાર ભાઈ બસ, એ ભાઈ બસ, ઓગળી નહીં અડાડવાની.
એ
હાલ ઉભા રહો. બે ભેગા સી હું ખબર ન પડી જો.
એ ભૈલુબા, એ ભૈલુબા, થોડા કાલો કી.
પૈસા પૈસા ના મળ્યું ને.
સકરી મારી આઈ આ ઓય પચા મને.
તમારો બાપ દાદા વીઘો વેચ્યો ને એ બરાબર વેચ્યો.
માર વીઘા ના હતા, આલો.
કશું ના મળે પછી પડો હાડી કરો.
તમે નીકળી ગયા, પટી ગયા પૈસા બધા.
તમે આલો બોલો હું.
શેઠ હેડ વેચી નીકળવા વાળી કર હેડ. આ તું કી.
ખરેખર વાત તો 100 લાખ રૂપિયા ખોઈ રહ્યો.
હેડ આઈ સમીરજી, હેડ કે તમે.
ભૈલુબા, ઈ તમાર પાસે એક રૂપિયો નહીં રહેતો.
હવે તો જાજે વધી ખોઈ રહ્યો.
હવે ભમરાડા સાન હોય.
આ બાનો વીઘો એટલો હતો, એ રાશ્યો તો આજ કેટલા વાવત. પણ હવે શું, એ સિરિયસ પાછા વળી છેલ્લે હવે પતંગ ખોઈ જશે મને.
જયરાજજી. હા ભલાઈ, પેલો ભૂગતો રહ્યો ને, એનો બાપ દાદાને એક વીઘો હતો ને, એ ખાઈ ગયો, પત્તર રમી ગયો એ પાહો.
શોખ રમી ગયો, આપણે તો પૈસા આવે એટલું સારું થયું.
યા, આપણે બે પ્લાન.
હા.
તું જીતે ને તો મને આલજે અને હું જીતે ને તો તું આલજે. આપણે બે પાર્ટનર.
હા.
અને આજે જીતે ને તો યા પૂરો ગાલ દો, હું ગાડી ઓવે.
ફરાર થઈ જા. નહીં ગટુઆ.
ના ઓવે ના.
ચહેરા નહીં કોઈ પણ.
લા, એ હાલે બધો 50 50 નહીં, 500 500 સકરી રાખ્યું. 5-5 હજાર નાખી હોય તો એટલી બધી ના રખાય, વાતચીત કરે હે.
ના તો એટલે સમીર ગયા એટલે મનમાં આવું છે અલી બધું.
ત્યારે બધું મનમાં ઠોકારો યાર, કશું વાંધો નહીં. દરેક હેડ.
700 આયો હડો.
હું એ 700 આવ્યો, 700.
તું એ 700 આયો.
700. એ પેલથી ના નાખો યાર.
યાર, તમે પેલથી નાખો.
લ્યો 700.
700.
700 હાલો.
હવલદાર.
હા.
આપણા બોથમ તો ગોતી નાખ્યા છે, કોઈ મળ્યા નહીં અમો તો. પણ પેલે આપણે હોપારી ચાલી હતી ને પેલા ને કે આટલા રમવા ચાલુ છે એમ, આટલામાં ચોક જ હશે, આટલામાં ચોક ગોતવા પડશે આપણે.
ઓવે. હડો તાન સાહેબ, ગોતો હવે.
એને હારો તબેલો નતો કીધો, આવો તબેલો છે એમ કહેતો હતો ને.
ઓવે સાહેબ, હારે તો પેલો કીધો તો.
તો આ તબેલામાં જોવું પડશે. ભયા, એકદમ નહીં જવાનું, ઓઠો ઓઠો જવું પડશે ને રમનારા રહ્યા ને દોડી હેઠી પાછા.
સારું.
લેવડો તાન.
મારું બેટું આ કેટલું બિલ કર કર નાખી.
2000 નું. 2000 નું, 2000 નું.
3000.
4000 નું.
પાંચ, આ પાંચ.
લ્યો તાન.
બે પાંચ. લ્યો સાહેબ. આ 12,000 આ પૂરે પૂરા આયા, હડ ખોળો થાય નાઈ તો જયરાજજી.
એ મારે રમવું હે.
અલ્યા તું ન્યાના પડી છોકરા, તું ન્યાના પડી.
આ મારે રમાડો કઈ?
ના.
શું ના?
તમે નાના પડો છું.
લ્યો તાન હું નાખું.
આ તમને આવડે એવી રીત હું રમ્યો વળી.
તો ભલે આપણે બે છોકરો નાખી હોડી તું.
શું નહીં કરાવો, બંધ બંધમાં દાબાનું છે.
તો હજુ નહીં ઉપાડ.
ત્યાં મને રમાડો કઈ?
નહીં તો જયરાજજી, તમે બધા આવી જાઓ, કોઈ ચિંતા નહીં. ભાઈબંધ, તમે હાલ શાંતિ રાખો, આમાં દોમ ચાલુ હો.
પછી તો જમારો.
લ્યો સમીજી નાખો.
પણ કેટલી કઈ શાંતિ રાખવાની એમ તો.
લ્યો યાર, તું જતો રહેજો અહીંથી, મારું મગજ ના ખા.
લે, આ તાર મગજ નહીં ખાતો, હું રમવા આવ્યો હું.
ઓય વામુ કોને બોલી લે તું લે.
તમે રમાડતા નહીં તો બોલું જ તાર.
જતું રે લે, આ તો અમે લીધેલું છે જઈને.
ઓહો, રમાડવો નહીં એમ ને?
નહીં રમાવ.
નહીં જ રમાડો ને.
ના.
ના.
અલા, જે થાતું એ કર નાખ.
ગજબ બેઇજ્જતી.
જાયા.
એ જે થતું હોય કરી લેવાનું. હવે તો જે થાય એ કરી લેવું.
એ ના.
હવાલદાર. હા.
યા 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 યા.
चीटिंग करता है तू।
પકડો વન.
चीटिंग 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 करता है तू।
તરબૂચ ક્યાં થાતો? હવાલદાર જેડો હોય લાવો આમાં તો. પકડો પેલા, પકડો પેલા, પકડો. તમે પકડો ને હું વાત કરું.
આ તો મારા પૈસા હી.
પૈસા હો તમારા રે, પૈસા મેલો, પૈસા મેલો ઓય.
મારા હે. પાઉસે પાઉસે મેલો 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 મેલો.
હવે ઉભા રહો એટલે હાલતા ના.
આ ઉભા ઉભા સાહેબ ઉભા.
હવાલદાર પકડી લાવો એ. પણ નેસો ઉતારો, નેસો ઉતારો હોય.
એ મારું મારું.
એ પૈસા મેલ ઈને હાથમાં રે, પૈસા મેલ.
અરે સાહેબ, મારા હતા જ.
ઈ હો તમારા રે, બધા તમારા જ છે.
એ તું પૈસા.
લ્યો સાહેબ.
પૈસા મેલ, બધા પૈસા મેલ. ક્યાં કહું છું, બધા મેલ,
ખરેખર સાહેબ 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 સાહેબ, ખરેખર આ તો કોનુડો રમે એવો નહીં રહ્યો યાર.
મેલ પૈસા મેલ ઓય. પૈસા મેલ.
સાહેબ, લ્યો લ્યો.
યા આ મને હજી
મેલો સાહેબ, મેલો મેલો મેલો. આ લ્યો.
તારા હા તારા સીધા પેલા બધા પૈસા કાઢ લો ભાઈ.
નહીં યાર, કશું ના.
આ સાહેબ જોજે, આ બોયમાં ગાલી રાખે.
પૈસા કાઢો, એ બધા પૈસા કાઢો બોયમાં હી.
એ પોટલી પીવા માટે જ. હવાલદાર આવડું ચકડું લઈને
યો, હવાલદાર છે, યો, ગમે એવો હોય તોય.
આ સાહેબ, ખરેખર કોનુડો રમે એવો નહીં રહ્યો. અને બે દાડે તો અમે ગમે તે કરીને પૈસા લાયા, પણ યાર કોનુડો રમે એવો નહીં રહ્યો.
કોનુડો રમાય એવા રાખવા નહીં, એટલે તમારે કોનુડો ના રમાય.
કશું નહીં યાર, લઈને પૈસા લઈને દોડી છે લ્યા.
આ જો આ કેવા બોયમાં હંતાડી.
ઉભા રહો. ઓના અવાજ જોવા જો મન.
નહીં યાર, કશું નહીં.
ઓહો, બોયમાં ગાલી રહ્યા તો.
પોટલી પીવે તો હીરો કાઢી નાખી લે તમે તો.
લે હવાલદાર પકડો, પૈસા પકડો તમે.
ના હોય યાર, ના હોય.
ઓહો, કેવા
આ શું છે તાર?
આ તો પડી ગયા હતા.
બોયમાં ગાલી રહ્યા હાર્યા.
ઉભા રહો, ઉભા રહો, હજી સી.
સાહેબ, 200 રૂપિયા દાલો.
એક રૂપિયો ના મળે અમારે તમને.
નહીં યાર, જોઈ લો.
સાહેબ, તમારા આરા દાડા દાબુ તો લૂંટવા.
ઓહો, ચો પાઘડીમાં ગાલ્યા આઈ.
નહીં યાર, જોઈ લો.
આ શું છે?
ઓહો,
એ સાહેબ, ઓને ભાગડીને ગાલ્યા હતા. આ કાઈ કોઈ નહીં, કોઈ નહીં.
પાઘડીમાં ગાલ્યા પૈસા કાઢ, પૈસા કાઢ,
કશું કાઢો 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 સાહેબ સાહેબ સાહેબ, આ રહ્યા તો, આ રહ્યા તો, આ રહ્યા તો.
કાઢ. એ બીજા હોય કાઢ, કાઢ.
સાહેબ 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 સાહેબ,
તું જો ગુજા ગાલે છે.
તો ઈ એમની મને આગા તો હવાલદાર તમે પૈસા લઈ લો પેલા, આગારો તમે.
નાખો નાખો સાહેબ.
મને પડી નહીં એટલે એમ કરી રહ્યા.
સાહેબ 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 સાહેબ, પેલા પૈસા જોઈ.
બેઠો હોય. પૈસા હવાલદાર તમે પૈસા લઈ લો પેલા, બધા પૈસા જ લઈ લો પેલા.
આ સાહેબ નિયોડું સાહેબ,
અર્યા એ પૈસા હાથ ઊંચા કર, હાથ ઊંચા કર.
સાહેબ કોણ? સાહેબ, મારા હાથ ભાજી ગયો યાર.
લે વધારે પૈસા, બીજો પૈસા હે.
પણ હાથ ભાજી ગયો, ચોથી કરું?
ખરેખર પહેલા એ પહેલા
લ્યા, હજી તો આર્યો.
ના સાહેબ, ના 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 સાહેબ.
સાહેબ, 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 નિયાડું નિયાડું.
આ તો રાખ, પૈસા મેલી લે. બધા પૈસા લઈ લો ફટોફટ પેલા તો.
કે તો સરગમો રે રે કેલો લઈ આયો કોઈ બધા સાહેબ પૈસા લઈ જશે. ચાલ.
એ બેસ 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 કને બેસ.
સાહેબ, હું કશું નહીં કર્યું. સાહેબ, બેહો બેહો.
આ તો કર, આ તો કર.
સાહેબ, કહું આ ભાગી ગયો યાર.
ઓ સાહેબ, આ બોયમો આ સાહેબ, પૈસા ના ના સાહેબ, કાઢ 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 કાઢ.
ઓ, હજી તો આરે કાઢે એમ જ નહીં પૈસા. કાઢ પૈસા, કાઢ પૈસા, કાઢ.
આ પહેલા
હજી તો કાઢે એમ નહીં આર્યા.
કાઢો કાઢો, કશું નહીં યાર, પોટલી પીવે યાર, રાખો યાર.
એટલે આ પોટલી પીવાના પૈસા હોતા નહીં ને આ પત્તર રમવા આયા.
પતી ગયું તો ખાલી ખમથી બંધ કરો.
ઓ, હજી તો આલ્યા.
ખરેખર ખરેખર આ તો પૈસા વેણે મારે બેટું સાહેબ તો. સાહેબ,
હજી તો સી આમો
આ તમારા હવાલદારને કીધું ને.
200 રૂપિયા આવી ગયા, 200 રૂપિયા આવી ગયા.
પૈસા જેમ દીધા હોય છે તું પૈસા મેલ.
સાહેબ, 200 રૂપિયા લીધા હતા.
યા બસો લે. હજી તો
સાહેબ, આ હવાલદારને કીધું હોત તો કાલમાં વાઘુડો તો ખૂબ પૈસા આવત. ખરેખર ગણાઈ છોકન આટલા બધા પૈસા તમારે ક્યાં લઈ જાઓ?
એ એ તને શું લાગે હવાલદાર હવે ભિખારી છે? પૈસા વેણવા આવશે રહ્યો એમ?
સાહેબ, તમે તો
તો પૈસા તો નહીં રહી સાહેબ.
લે, તમારે પીવાના પૈસા નહીં વેણવા તમારે જવાનું હોય.
એ પૈસા લાય, પૈસા લાય.
હજી તો બોલ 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 કરો. જય સાહેબ.
હાલો, શું ગામમાં જઈને જ આવ્યો છું. કોનું તો હારો જ રમાય છે. હવે ઘરે જવા દ્યો.
આ તો સાહેબ.
એ શું છે લે આ બધું? અને આમ મારા ગામ.
એ એ તમે ઓળખો ઓન કાકા?
હોવે, આ તમારા ગામના બધા હી.
આ તમારા ગામના છે?
હોવે.
સાહેબ, અમે બહાર ખાઈ લે, બે દાડે નીકળવા વાળી કરું કરજો હોય છે તમે.
એટલે તમારે ચમ રોજા ઓન કો હવે?
સાહેબ, આ શું છે?
ઈ તો એમ પૂછ્યું તો શું છે એ?
ઓ જયરાજજી, ભૈલુભા, એટલે માં હે તો મોઢો તો બતાવો સમીરજી. એટલે હવે મોઢો તો બતાવો, શું થયું?
પાલાઈ કઈ નહીં પકડવા બંધ કરી દે.
એ હવે
એ તો તમે ધમકી આલી થોડું.
એ સાહેબ, સાહેબ,
બરાબર.
તમે થોડી ધમકી આલી, ધમકી એ થોડો હાથ બી ભરજો ને કે ભલે તમે દંડા નહીં
એટલે પણ હરખા લાવજો, હું પૂછું.
એ હજી તો હવે હજી તો આ ધમકી ધમકી કરી રહ્યો છે.
ભરતા. ધમકી નહીં આલી. ખરેખર આઈડું ચોથી આયો.
શું થયું ભૈલુભા?
હવે હજી તો ધમકી ધમકી કરે.
એ સાહેબ, શાંતિ રાખો સાહેબ.
ના સાહેબ, ના સાહેબ.
છોડી મેલો, છોડી મેલો. તોય નહીં તો મને કહો, શું થયું?
લે ઓન છોડવા નહીં. દાડા હવાલદાર લઈ રહ્યો.
સાહેબ, વાત તો વાપરો પણ આમ.
આગેવાન, આગેવાન, આગેવાન,
આગળ બચાવ બચાવ આગળ બચાવ બચાવ.
એટલે પણ આમ ભાતો રો લે. ઓ ભારો
ખરેખર અરે આગેવાનને પટી નાખી લે.
ભારે, અમાર આ ગામના બંકાન પૂછવા દે.
સમાધાન કોઈ નહીં કરી કે કોઈ તો.
શું થયું?
તમે ઓમ આવો.
શું થયું પહેલે કહી દેજો લેવાનું. કોઈ જો નહીં જુગર.
તો સાહેબ આમ પકડવા પડ્યા?
એટલે આ તો આઠમ છે
સાહેબ, પેલા સોયલ હેડો કી તડકો લાગે.
એટલે તડકે ઉભા રહો તો ચાલો તમે તો.
લે ઓલા. હા, સોયલે આવતા લે.
એટલે આઠે મેં પત્તા રમતા હતા રે.
આ પથ્થર રમતા હતા ને આટલા પૈસા પકડાય તો.
તો ખાલી.
યા.
પકડો હવાલદાર હેન.
એ પછી લાયા લ્યા તમે.
પૈસા લઈ લો.
બંકાના 100 લાખ રૂપિયા એટલે ભૂપતાની બધી જમીન મેં એકલી જીતી.
શું તું એકલે જીતી ગઈ?
ભૂપતી એક વીઘો એનો બાડો વેચી મારેલો.
એની આ બંકે બેને જીતી દી ઓવે લે.
એટલે એ તો મને ખબર છે, એ તો મને કીધું તું.
એ બાપ દાદા એક હતો ને વીઘો એ વેચી
અને એ બધા અમે જીતી ગયા પણ હવે
વેચી વેચી લઈ ગયા.
તો પૈસા ભાઈ પેલા ચોક તો લાયા છો ને, ચોથી લાયા?
હું તો શેધુબા નથી લાયા તો.
જાદુપાણીથી અમે બે બે અડેલો વેચીને લાયા તા.
એટલે તમારા બાપનો એટલો હતો એ રાખો તો કુકરા વીસી માર્યો.
વેચીને અડોણો દાલ્યો કાલે.
અને આટલા પૈસા તમારા છોકરો ના આલ્યા હોત તો કેટલા રાજી થોત? આમ એક જો લુગડો લઈ આલ્યો તો કેટલા રાજી થોત?
પૈસા જ બંકાનો છે પણ તારા નથી, મારા છે મારા.
એ બંકાના નહીં રહ્યા હવે. હેડો.
એટલે હવે સાહેબ છોડી મેલો ને.
ના, વાન નહીં છોડવાના હાલ.
સાહેબ,
તો સાહેબ આ પૈસા તમે તો લઈ જાજો, પણ છોડી મેલો આજનો દાડો.
એ વાત તો સાચી છે, પણ હવે સોમવારે આવજો તમે તાર. સોમવારે છોડી મળશે.
સાહેબ, કોનુડો બાકી છે.
ના સાહેબ, ના સાહેબ.
કોનડો હવે જન્મો તમારે બહાર થાય.
હા સાહેબ.
કશું અને ઢોલ છે રમિતા.
ઢોલ ને અસલ હવે તો તમે રમાડે ડીજે ઉપર.
અલા સોર સોળા મન તો કોનુડો રમવાનું લે.
આ હવાલદાર ઢોલ વગાડશે.
એ હવાલદાર નહીં વગાડે.
આ હવલદાર,
હવે તમારો ને તમારો ઢોલ બનાવવાનો છે.
આમાં તો મફત ઢોલ આવશે.
મારો તમારો હાલત ન ચાલુ.
આ ના ના સાહેબ,
બાર બાર સાહેબ, સાહેબ સાહેબ રાજ રાજ.
હેટ.
સાહેબ હવે છોડી મેલો, હું કહું છોડી મેલો.
આ આગળ છોડી નાખું.
હવે મારો કાકા તમે
હવે જયરાજજી મારથી તો કશું થાય એમ નહીં.
તું રવા દે, પેલા આગેવાન છે, તું માં ખાય તો હારું નહીં લાગી યાર. આબરૂ તો ગાડી છે તું યાર, આબરૂ તો ગાડી છે.
હેડો.
હારું તમે જયરાજજી આવજો.
ફોન છોડાવવો હોય ને તો સોમવારે જમીન લઈને આવજો.
આ આગળ છોડી નાખું.
હારું હારું, હું સોમવારે જમીન લઈને આવ્યા હતા.
ચડો
હાથે લાગી જરા
હારું કોમ કરતા હોત તાર.
ચડો હવાલદાર લઈ રહો.
વહેલા આવજે વહેલા. ખરેખર પહેલા યાર પંચાયતી પંચાયત કરે ને એટલું જ છે. કશું વાંધો નહીં, છોડાવે એવું છે અમે લખું નહીં.
એ એ હવાલદાર, મન મહિના ચેર છોડજો, પણ આ પૈસા આલ દેજો.
હા, કશું વાંધો નહીં. એક ફેર ખાલી જેલ પાડવા દે.
એટલે એક રૂપિયો તમને નહીં આલો ને મોય હવે તો. અને મહિના છે નહીં છોડવાના જ નહીં હાલ તમને.
પણ મહિના ચેર છોડજો. હે
જયરાજી, હા, કશું વાંધો નહીં, ખાલી એક ફેર જેલ પાડ, જેલ પાડવા દે, જેલ પાડવા દે યાર.
હા,
પછી યાર બીજા દાડે દે છૂટીને જાઓ ને તો જીધી જેલ જ તોડશું આપણે બે જણા.
જેલમાં ખાવાનું તો છે ને.
ઓલે ખબર નહીં આપણે બે યાર જીધે જેલ તોડવાનું તો યાર માસ્ટર.
એટલે એ સપના ભૂલી જવાના, જેલ તોડવાનો તો.
એ હવાલદાર,
આપણે તો ઘણી ચોરીઓ કરી છે એટલે તાળે તોડે હી.
એ સાહેબ,
ઓ આ તો જુગાર એકલા નહીં રમ્યા, આ તો ચોરીઓ કરી હવાલદાર હોવાની તો ડબલ સજા થાય હોન.
હવે જેલ તોડશું જેલ. ડબલ સજા છે ને આમ સાહેબ, અમે નહીં, છૂટી જાવ.
એટલે
એ તો અમાર ભાઈ મને થોડી
ચોરીઓ કરવાની 302 લાખ છે તમને સીધી.
302 લાગે કે 307 સો લે 100 સાત કહેવાનું.
કે 300 લાગ.
ત્રણ મારા, ત્રણ તારા લે હાથ કે એક વરનો તો લાય લે કેસ જેલ વેખવાની છે.
વેખવાન નહીં, એમાં તમને પૂરવાન છે.
સાહેબ કે રહી લે વેચશો તો.
એટલે તમે છોડશો તાણ વેચશો કે?
યાર, રાતો રાત ઉપડી જાવ સાહેબ ની તમે ગાડી બાડી બધું યાર, નિશાની બિશાની બધું. એ પહેલા પેલું પિક્ચરમાં નહીં આવતો હીરો યાર, એવી રીત કરશે લે.
ઓન હવલદાર. ઓન તો જન્મ લઈ જઈને એવા રિમોટ પાસે લેવા હે ને, કેટલી ચોરીઓ કરી હોય, કેટલા તાળા તોડ્યા હોય, બધું સાચું બોલાવાનું છે હવે.
સાહેબ, સાહેબ, તમે રિમોટ કીધું તમારે ટીવી નું પડી જ તું ખરેખર.
સાહેબ,
લે એ નહીં, આ રિમોટ જ છે, જોઈ લે. હાથમાં રહ્યો ને જેડો, એ રિમોટ આપો આપ તમે બોલશો હમણાં.
આ તો પહેલે બાવળિયાનો ધોકો પેલો ચોરી તો લઈ લઈ ગયા લે. બે દાડા પેલો ચોરી ગયો.
કે ઓના ચોરી કરેલી છે એટલે ચોરી ચોરી જ ગુજરે છે.
એ ના સાહેબ, ના સાહેબ,
હા.
ખરેખર ખોટા ગામનું ખાઈ રહ્યો, ખાઈ રહ્યો, ખાઈ રહ્યો લે. મારે બધું ખોટા ખોટા ગામનું મેં કીધું અને ખાઈ રહ્યો. હવે બંધા કોનડો જેલમાં જ રમા આપણો તૈણો નતો હે. આપણે બે જેલમાં ખમા મજા થાય.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.